ગુજરાતના સૌરાષ્ટ્રના એક નાના ગામ અંબાલિયામાં બળવંતભાઈ ભટ્ટ નામના સન્માનિત શિક્ષક રહેતા હતા. ગામમાં દરેક તેમને બાપુજી કહીને બોલાવતા. જીવનમાં અત્યંત સિદ્ધાંતવાદી, સત્યનિષ્ઠ અને પ્રેમાળ સ્વભાવ ધરાવનાર બાપુજી માટે પૂરા ગામ જ પરિવાર સમાન હતો. ઘરે પત્ની સુમિત્રાબેન, મોટો દીકરો હરીશ અને નાની પુત્રી સમીરા, એમ ચાર વ્યક્તિઓનું સુખી કુટુંબ હતું. બાપુજીનું જીવન એક જ સિદ્ધાંત પર ચાલતું: સેવા કરવાથી જીવનનું સત્ય મૂલ્ય થાય. તે વખતે હરીશ 20 વર્ષનો હતો. તેજસ્વી, નમ્ર અને ખૂબ જ હોશિયાર. ઘરનું દેશી દૂધ, ઘી વેચીને અને નોકરી કરીને હૃદયપૂર્વક અભ્યાસ કરતો. ઇજનેરી કરીને શહેરમાં મોટું સ્થાન મેળવ્યું, આ તેની ઈચ્છા હતી. માતા-પિતા તો તેની આંખોમાં પોતાના સપના જોતા, પરંતુ જીવન હંમેશા મનગમતું થતું નથી. એક સાંજ હરીશ સ્કૂટર પર શહેરમાંથી પાછો ફરી રહ્યો હતો. રસ્તા પર મોટી ટ્રકના ડ્રાઈવરે દારૂ પીધેલો ભારે ઝડપે સ્કૂટરને અથડામણ થતાં હરીશના છુંદા ઉડી ગયો અને ગંભીર રીતે ઘાયલ થયો. આસપાસના લોકો બાપુજીને દોડીને બોલાવી ગયા. હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ડોક્ટરે જણાવ્યું, મગજમાં ભારે ઈજા છે, બચાવની શક્યતા ઓછી છે. તે ક્ષણે જાણે આકાશ તૂટી પડ્યું. સમીરા રડી-રડીને અર્ધમૂર્છિત થતી. સુમિત્રાબેન હાહાકાર કરતી અને બાપુજી નિષ્પ્રાણ થઈને દીકરાના માથા પાસે બેસી ગયા. બાપુજીએ હરીશનો હાથ પકડી લીધો. તેમના ગાલ પર આંસુઓનો ધોધ વહેતો હતો. અચાનક હરીશે ધીમે એ અડધે અવાજે કહ્યું, "બાપુ, રડશો નહીં. મારું કંઈ લીધેલું નથી. બધું ભગવાનની મરજી." બાપુજીને લાગ્યું કે સમય અટકી ગયો. થોડી પળોમાં હરીશે દીર્ઘ શ્વાસ લીધો અને તેની આંખોના દીવા બુઝાઈ ગયા. તે રાત ગામમાં એક ભારોભાર શોક જેવી હતી. આખું ગામ બાપુજીના ઘરના આંગણે ભેગું થયું. કોઈને શબ્દો મળતા નહોતા. સુમિત્રાબેન પર તો આઘાતનો એટલો પ્રહાર થયો કે તેઓ માનસિક રીતે તૂટી ગઈ. ખાવું, પીવું, બોલવું બધું ઓછું થઈ ગયું. બાપુજી બહારથી મજબૂત દેખાતા, પરંતુ અંદરથી એ દરરોજ તૂટી રહ્યા હતા. ગામવાસીઓ સાંત્વના આપવા આવતા, પણ રાત્રે બાપુજી એકલા રૂમમાં રડી-રડીને ભીંજાઈ જતા. વર્ષો સુધી તેમના હૃદયમાં એક જ પ્રશ્ન: શા માટે? શા માટે મને જ આ વેદના? સમય ધીમે ધીમે વહી રહ્યો હતો. સમીરા હવે 12મા ધોરણમાં આવી હતી. ભાઈનું સપનું અધૂરું જોયું તો તેણે પોતાના હૃદયમાં પ્રતિજ્ઞા લીધી, હું ભાઈનું સ્વપ્ન પૂરું કરીશ. મા-બાપુને ફરી હસાડીને બતાવીશ. બાપુજીના પેશન્ટ અને ગામના લોકોની મદદથી સમીરાએ ઇજનેરીમાં એડમિશન લીધું.
રોજ સવારે ટેમ્પો પકડીને 50 કિલોમીટર દૂર કોલેજ જતી. ન રડતી, ન ફરિયાદ કરતી, પણ રાતે ભાઈનો ફોટો જોઈને ચૂપચાપ રડી લેતી. દિવસો વર્ષમાં ફેરાયા. સમીરા હવે ખૂબ જ પ્રતિભાશાળી ઇજનેર બની ગઈ. કેમ્પસ ઇન્ટરવ્યૂમાં તેને મોટી કંપનીમાં નોકરી મળી. પ્રથમ પગાર મળ્યો એ દિવસે તેણે બેન્ડ-બાજા કરાવ્યા નહીં, પરંતુ બાપુજી અને સુમિત્રાબેનના પગ ધોઈને કહ્યું, "તમારી શક્તિથી જ મેં ભાઈનું સપનું પૂરું કર્યું છે." ઘરમાં વર્ષો પછી પહેલીવાર હૃદયથી હાસ્ય નીકળ્યા. સુખના દિવસો લાંબા ન ટક્યા. માત્ર 6 મહિના થયા હતા ત્યાં કે એક દિવસ બાપુજીને ખૂબ કમજોરી લાગવા લાગી. હોસ્પિટલમાં તપાસ કરાવી અને રિપોર્ટ આવ્યા, બાપુજીને અંતિમ અવસ્થાનો રક્ત કેન્સર છે. સમીરા એક પળ માટે બોલી પણ ના શકી. સુમિત્રાબેન સન્ન થઈ બેઠી રહી. દુઃખ જાણે ફરી ઝપાટો મારીને આવી ગયું. બાપુજી શાંતિથી બોલ્યા, "બાળાઓ, ડરશો નહીં. મૃત્યુ તો દરેકનું સાચું ઘર." સમીરા તેમના સારવારમાં બધું વાપરી રહી હતી. પૈસા, સમય, શ્રદ્ધા અને પ્રાર્થનાઓ. પરંતુ રોગ આગળ વધતો રહ્યો. એક સાંજે જ્યારે બાપુજીને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી, સમીરા તેમના પગ પાસે બેઠી રડી રહી. બાપુજી ધીમેથી બોલ્યા, "સમીરા, એક છેલ્લી વિનંતી છે, સાંભળતી." સમીરાએ આંસુ પોંછીને કહ્યું, "કહો બાપુ, જાણે પ્રાણ છે તમારા દરેક શબ્દમાં." બાપુજી બોલ્યા, "હરીશનું અધૂરું સપનું તું સાકાર કર્યું. હવે તું અને તારી મા ખુશ રહીને જીવન જીવજો. દુઃખને જીવન ન ગણજો. મારી યાદમાં ડરશો નહીં. બીજા માટે કામ કરજો, સેવા કરજો, એ જ મારી સ્મૃતિ. અને થોડા પળોમાં બાપુજીના શ્વાસ થંભી ગયા. ઘરમાં ફરી શાંત ક્રંદન ફાટી નીકળ્યું. અંતિમ વિધિએ ગામના હજારો લોકો આવ્યા. એક વડીલે સમીરાનો હાથ પકડીને કહ્યું, "બેટી, તમારા પિતા સંત માણસ હતા અને તેમને કદી ભૂલી નહીં શકીએ." ખરેખર આજે પણ ગામના કોઈ ગરીબ, કોઈ બીમાર કે કોઈ અધૂરા સપના ધરાવનાર વ્યક્તિ આવે તો લોકો કહે, "આંબલિયાના બાપુજી જેવો બન." સમીરા આજે એ જ ગામમાં સ્કૂલ ચલાવે છે, જ્યાં નિઃશુલ્ક ગરીબ બાળકોને શિક્ષણ આપે છે. સ્કૂલના બોર્ડ પર એક વાક્ય લખાયેલું છે, "સેવા એ જ સાચું જીવન." બાપુજી. અને જ્યારે પણ પવન હળવો હળવો ફૂંકાય છે, એમ લાગે છે કે બાપુજીનો અવાજ પાછો સંભળાય છે, "બાળકો, સત્કર્મ ક્યારેય મરતું નથી." મિત્રો, કાલે શું થશે તેની ખાતરી નથી, પરંતુ આજે સારા કાર્ય કરો. દુઃખ જીવનનો અંત નથી, શક્તિનો આરંભ છે. એક વ્યક્તિનું પતન બીજા માટે માર્ગ બને છે. મિત્રો, તમને મારી આ વાર્તા કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.